ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીર તાલુકાના વાડલા ગીર ગામે આજરોજ વહેલી સવારના એક મકાન ધસી પડ્યું હતું. વાડલા ગીર ગામે આજરોજ વહેલી સવારના જમનભાઈ અજુડિયાના પોતાના મકાન જે ગાય અને વાછરડું બાંધવાનું જે મકાન હતું તેની બાજુમાં જર્જરિત મકાન હતું. તે જમનભાઈના મકાન પડતા તે મકાન પણ ધરાશયી થવા પામ્યું હતું. તેઓ સવારના ગાય ધોવા માટે ગયા હતા, તો ગાય ધોવાયા ગયા બાદ જેવા બહાર નીકળ્યા એ દરમિયાન આ મકાન ધરાશયી થવા પામ્યું હતું. તો મકાનમાં ગાય વાછરડો બાંધેલ હતો, તો કે સદભાગ્યે કોઈ જાનહાની થવા પામી ન હતી. જે બાદ આ મામલાની જાણ તાત્કાલિક તાલુકા મથકે કરવામાં આવતા તરત જ ફરજ પરના તલાટી કમ મંત્રી દોડી આવ્યા હતા અને તરત જ મકાન માલિકને આશ્વાસન આપ્યું હતું અને સદભાગ્યે કોઈ જાનહાની ટળી ન હતી. ત્યારે સમગ્ર વિસ્તારમાં આજ 15 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. જગદીશ અર્ધવ્યુ સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.